ઠાકોર ફેમિલી વ્લોગના તાજા વિડીયોએ દર્શકોમાં લાંબા સમયથી ચાલી રહેલી આતુરતાનો અંત લાવી દીધો છે. સૌના મનમાં એક જ પ્રશ્ન હતો, કાજલબેન ઠાકોર ક્યારે પપ્પાના ઘરે આવશે અને ફરીથી વિડીયોમાં જોવા મળશે? આ અંગે આખરે ત્રણેય ભાઈઓએ ખુલ્લી વાત કરી છે. સંજયભાઈ, રાકેશભાઈ અને રણજીતભાઈએ જણાવ્યું કે કાજલબેન હવે ટૂંક સમયમાં પિયર આવશે અને વ્લોગમાં દેખાશે. પરિવારની પરંપરા, સંજોગો અને સમયને અનુરૂપ નિર્ણય લેવાયો છે. વિડીયોમાં સંજયભાઈએ કેટલાક ફોલોઅર્સ પર ગુસ્સો પણ વ્યક્ત કર્યો. કેટલાક લોકોએ કોમેન્ટ કરી હતી કે જમાઈનું અવસાન થયું છે અને તમે બધા પરિવાર હસો છો, ફરો છો અને રંગીન કપડાં પહેરો છો. આવા આક્ષેપો અંગે ભાઈઓએ કહ્યું કે અમે અમારા રિવાજ મુજબ જ સવા મહિનો શોક પાળ્યો છે. હવે આવતા તહેવારો ઉજવવાના નથી, પરંતુ સામાન્ય રીતે જીવન જીવવું તો પડે જ ને. દુઃખ ઘણું છે, લાગણી અખૂટ છે, પરંતુ એનો અર્થ આખી જિંદગી રડતા રહેવાનો નથી. ત્રણેય ભાઈઓએ ભારપૂર્વક કહ્યું કે કુદરત સામે કોઈનું ચાલતું નથી, પરંતુ બહેન પ્રત્યેનો લાગણીસભર સ્નેહ કદી ઘટી શકે તેમ નથી. આ વખતે એક બીજો મોટો પ્રસંગ પણ આવવાનો છે. ભાદરવી પૂનમ નજીક આવી રહી છે ત્યારે હજારો દર્શનાર્થીઓ પગપાળા અંબાજી જતા હોય છે. એમની સેવા માટે સંયુક્ત ઠાકોર ફેમિલી દ્વારા ચા, પાણી, ભોજન, નાહવા ધોવાની સુવિધા માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પની શરૂઆત 1 ઓગસ્ટથી થવાની છે અને તમામ તૈયારીઓ હાલમાં જોરશોરથી ચાલી રહી છે. ફોલોઅર્સને રાહત આપતો સૌથી મોટો ખુલાસો સંજયભાઈએ કર્યો. અમારી તીવ્ર ઈચ્છા છે કે સેવા કેમ્પનું ઉદ્ઘાટન કાજલબેન ઠાકોરના હસ્તે કરવામાં આવે. એનો અર્થ એ છે કે હવે ફોલોઅર્સને ટૂંક સમયમાં જ કાજલબેનને રૂબરૂ વિડીયોમાં જોવા મળશે. એક તરફ પરિવાર દુઃખમાંથી બહાર આવીને જીવનની ગાડી આગળ ધપાવી રહ્યો છે અને બીજી તરફ સમાજ સેવા માટે સેવા કેમ્પનું આયોજન કરી રહ્યા છે. હવે ફોલોઅર્સને એ દિવસની આતુરતા છે જ્યારે કાજલબેન ઠાકોર ફરીથી વ્લોગમાં જોવા મળશે અને સેવા કેમ્પના ઉદ્ઘાટનમાં હાજરી આપશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારો પ્રેમ અને આશીર્વાદ જરૂર આપજો.